નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધોરણ 10નું રેકોર્ડબ્રેક 83.08% પરિણામ જાહેર થયું છે, જેમાં રાજ્યમાં A1, A2 grade મેળવનાર સૌથી વધુ વિદ્યાર્થીઓ સુરતના હોવાનું સામે આવી રહ્યું છે. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું આ વર્ષે રેકોર્ડબ્રેક 83.08% પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતા આ વર્ષે 0.52% પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ 79.56% જ્યારે વિદ્યાર્થીનીઓનું 87.24% પરિણામ આવ્યું છે. દીકરીઓ દીકરાઓ કરતા 7.68% આગળ આવી બાજી મારી છે. ગણિત, વિજ્ઞાન, ગુજરાતીમાં સૌથી વધુ વિદ્યાર્થી નાપાસ થયા છે. ગણિતમાં 16.53% એટલે કે 1,13,352 વિદ્યાર્થી, વિજ્ઞાનમાં 12.16% એટલે કે 90,791 વિદ્યાર્થી અને ગુજરાતીમાં 8.71% એટલે કે 54,614 વિદ્યાર્થી નપાસ થયા છે. આ વર્ષે 89.29% સાથે સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો બનાસકાંઠા બન્યો છે, જ્યારે 72.55% સાથે સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો ખેડા છે. 100% પરિણામ વાળી સ્કૂલોની વાત કરવામાં આવે તો આ વર્ષે 1574 સ્કૂલોમાં 100% પરિણામ આવ્યું છે. 201 સ્કૂલોમાં 30%થી ઓછું પરિણામ આવ્યું છે, જ્યારે 0% પરિણામવાળી સ્કૂલો 45 છે. વિદ્યાર્થીઓ ગુજરાત બોર્ડની વેબસાઇટ gseb.org અને WhatsApp number 6357300971 પરથી પરિણામ જાણી શકશો. 27 ફેબ્રુઆરીથી રાજ્યમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા યોજાઈ હતી, જેમાં ધોરણ 10માં 8.92%થી વધુ વિદ્યાર્થીઓ બોર્ડ પરીક્ષા આપી હતી. જેમાંથી નંદ મહેશ મેંદપરાના પિતા પેરાલિસિસના કારણે પથારીવશ છતાં વિદ્યાર્થીએ 92% સાથે A1 grade મેળવ્યો છે. કેમિકલ એન્જિનિયર બની માતા પિતાની ઈચ્છા પૂરી કરવાની તૈયારી દર્શાવી છે. આર્થિક સ્થિતિ સારી ન હોવાથી સ્કૂલ અભ્યાસનો ખર્ચ ઉઠાવે છે. તો બીજી તરફ ધ્રુવ વઘાસિયાએ જણાવ્યું હતું કે મારા 98.66% આવ્યા છે. હું સ્કૂલ અને કોચિંગ સિવાય 3 કલાક વાંચતો હતો. મારા પિતા લુબ્રિકન્ટ ઓઇલના વ્યવસાય સાથે સંકળાયેલા છું. હું આઈટીઆઈ કરવા માંગુ છું. તો પ્રાંશુ બાવળિયા નામના વિદ્યાર્થીએ જણાવ્યું છે કે મારા 98.66% આવ્યા છે. રોજ 2-4 કલાક ભણતો હતો. મારા પિતા એમ્બ્રોઇડરી મશીન ચલાવે છે. હું આઈટીઆઈ કરવા માંગુ છું. વડોદરામાં વિદ્યાર્થીની ગરિમા જાદવે જણાવ્યું હતું કે મેં 99.80 પીઆર મેળવ્યા છે. મારું પરિણામ ખૂબ જ સારું રહ્યું છે. મારું સ્વપ્ન સાયન્સનું છે અને હું IT લાઇનમાં અભ્યાસ કરવા માંગુ છું. સોશિયલ મીડિયા સારું છે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ થવો ખૂબ જરૂરી છે. આમ ધોરણ 10નું રેકોર્ડબ્રેક 83.08% પરિણામ જાહેર થયું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.